નાની વાત આજે આપણે Jay Shri gopal અંક 1976નો અંક છે, 1976, સંવત 2032, એમાં આઠમું પાનું, નવમું ને દસમા પાના નંબર ઉપર દિનતા અને જીવનો સંવાદ એ વાંચું છું. એ પુષ્ટિમાર્ગમાં સર્વોપરી સાધન દિનતા જ છે. કોઈ પણ સાધનથી પ્રભુ પ્રસન્ન થતા નથી, માત્ર એક દિનતાથી જ પ્રભુ પ્રસન્ન થાય છે. આ લેખમાં લેખક દિનતાના સ્વરૂપને અને દિનતાના પ્રાપ્ત કરવાના સાધનને લોકભોગ્ય શૈલીમાં સુંદર રીતે સમજાવી રહ્યા છે. આ લેખ પહેલાં છાપવામાં આવ્યો છે, પણ ફરીવાર છાપવામાં આવ્યો છે, કેમ કે માગણી હતી. હવે આ શરૂઆત જ કરી દઉં છું. દિનતા અને જીવ વચ્ચે સંવાદ. દિનતા દિનતા જીવ એમ વાદ વધે છે ત્યારે દિનતા બોલે છે. દિનતા કહે છે, એમ બોલવાથી શું હું થોડી એમ પ્રાપ્ત થાઉં છું? મારે રહેવાનું એક નાનું એવું સ્થાન છે, તે મને આપો. જીવ કહે છે કે તે વળી એવું ક્યાં સ્થાન છે? દિનતા કહે છે કે તે તો નાજુકડું એવું, પણ મારો તાપ જીરવી શકતું નથી. એટલે તે તો નાજુકડું એવું સ્થાન છે, પણ મારો તાપ જીરવી શકાતું નથી. આ શરીરમાં એક અંતઃકરણ વિશે જીવાત્માને રહેવાનું સ્થાન છે. તે મને જગ્યા આપે, પણ મારે વિચાર કરવો પડે કે આના અંતરમાં હું રહી શકીશ? એ મને જીરવી શકશે ખરો કે કેમ? જીવ કહે છે, ત્યારે તને કોણ જીરવી શકે છે? દિનતા કહે છે, જો જીવ સાંભળ, પહેલાં તો મારો એ નિયમ છે કે પ્રથમ મને જીરવવાની શક્તિ જો ઠાકોરજી જીવની અંદર મૂકે, પછી ઠાકોરજીને અનન્ય ભાવથી જે ભજે અને એક દ્રઢ આશ્રય રાખે, એક ટેક રાખે, અણસમર્પિત વસ્તુનો ત્યાગ કરે અને દુસંગથી બીવે, તેની અંદર જ હું રહી શકું. ભલે પછી તે ગમે તેવો હોય, ધનવાન હોય અગર નિર્ધન હોય, હૃષ્ટપુષ્ટ હોય કે કંગાલ હોય, પણ જેની અંદર આવા આચરણ હોય ને એની અંદર મારે જરૂર રહેવું પડે છે. પણ જે શ્રી ઠાકોરજીને ઓળખતો નથી, જેને ઠાકોરજીનો બોધ લાગ્યો નથી, જેને મહાનુભાવ ભગવદીઓનો સંગ થયો નથી અને તેના વચનનો વિશ્વાસ નથી, ભગવદ કથા કીર્તન સત્સંગ એને કાંઈ જ્ઞાન નથી, તેનાથી હું બહુ જ ડરતી ફરું છું, બીતી ફરું છું. જો સાંભળ, એક રાજા હતો અને તે ઠાકોરજીનો અનન્ય ભક્ત હતો. તેમાં તેને દુસંગ અડી ગયો અને તેના કારણે તેને અન્ય આશરો કર્યો. એવી દીનતા ઉઠીને હાલવા માંડી. ત્યારે રાજાએ કહ્યું કે તું કોણ છો? ત્યારે દીનતાએ કીધું કે હું તો દીનતા છું. તો રાજાએ કીધું તો કેમ વહી જા છો? દીનતા કહે છે હું તારા સત્કર્મ અને સદાચરણ અને ભગવત ભાવ જોઈને તારા અંતરમાં પ્રવેશ કર્યો હતો. હવે તો તે અનાશરો કર્યો અને તને દુસંગ લાગ્યો છે. આ બે વાના જ્યાં હોય ને ત્યાં એક ઘડી પણ હું રહી શકતી નથી. ત્યારે રાજાને ભાન આવ્યું કે મેં કરેલું પલમાં નષ્ટ થઈ ગયું અને દીનતા પણ ન રહી. ત્યારે રાજાએ રાજપાટ કુટુંબ પરિવારમાંથી આસક્તિ ખેંચી લીધી અને સર્વસ્વ પ્રભુને સોંપીને એક ચિત્ત પ્રભુમાં જોડી દીધું. તો આવી જ રીતે આપણે દીનતા પ્રાપ્ત કરવી હોય તો તે દીનતાને રહેવાના જે નિયમો છે એનું આચરણ કરો. શ્રી ઠાકોરજીમાં વિશ્વાસ રાખો. જે કાંઈ કાર્ય કરો તે ભગવદ અર્થે કરો. શ્રી ઠાકોરજી કહે છે કે મારા ભગવદીઓના હૃદય કમળમાં રહીને જે પ્રેરણા કરું ને તે ભગવદીઓનો વિશ્વાસ રાખો. તો ત્યાં કહે છે કે ભગવદીઓ કેવા હોવા જોઈએ? જુઓ, ઠેકાણે ઠેકાણે હીરો ન મળે. હીરો ગોતતા પથ્થર હાથમાં આવી જાય અને પથ્થર હાથમાં આવે ને ત્યાં સુધી તો સારું, પણ એમાંય કાંઈ ખરાબ વસ્તુ જો હાથમાં આવી ગઈ, એટલે કે પથ્થર અગર હાથમાં આવી જાય તોય વાંધો નહીં, પણ જો એનાથી ખરાબ આવી ગઈ તો ગમે તેટલી વખત હાથ ધોવો તોય હાથમાંથી ગંધ જાય નહીં. એવી જ રીતે કોઈ પાખંડી અને પાખંડી ચરણામૃતને આંખે અડાડીને મોટા તિલક તાણીને અને ઢગલો માળા પહેરીને માળા તિલકનો આશરો લઈ નીકળે, તેથી કાંઈ ફસાઈ નહીં જવાનું. એ તો સોનું લઈને ઇમિટેશન આપે તો આપણે તેની કાંઈ કિંમત ન રહે. માટે ભગવદીઓ આગળ બેસતા બધો વિચાર કરી લેવાનો, આ પાત્ર છે કે કેમ? પાત્ર વગર બેસવાની ઠાકોરજીએ ના પાડી છે. એક જન્મ તો બગડશે, પણ તેની સાથે આવતો જન્મ પણ બગડશે. આ જન્મ કરતા આવતા જન્મનો પેલો વિચાર કરો. જો આપણે ગોતતા એવા ઉત્તમ ભગવદી પણ ન મળે ને તો રાત દિવસ ઠાકોરજીનું રટણ કરો.
રટણ ચાલુ હશે ને તો ઠાકોરજી પોતે શ્રમ લઈને એવા ઉત્તમ ભગવદીનો સંગ ગોતી જ દેશે. પણ ક્યારે કે એક દુસંગ, એક અન્ય આશ્રય બે હટે ને એટલે દીનતા આપણા હૃદયની અંદર બેસી જવાની છે, કારણ કે તેને તેનું પોષણ મળ્યું. એક રાંક માણસ હોય અને તે ભૂખ્યો હોય અને કોઈ તેને ખાવાનું આપે કે તુરત જ તેને તૃપ્ત થઈ જાય. તેમ જ નહીં, ઉત્તમ એવા ભગવદીનું પોષણ મળી જાય ને તો આપણે પણ તૃપ્ત થઈ જઈએ. એ પણ ક્યારે? દીનતાને પહેલાં પ્રાપ્ત કરવાનો છે. જે શ્રમ લેવો જોઈએ તે શ્રમ લીધા પછી કોઈની તાકાત નથી કે દુસંગ આપણને અડી શકે. પણ દીનતા માટે ઘણો ઘણો શ્રમ લેવો પડે. એક વિશ્વાસ જોઈએ અને વિશ્વાસથી મધદરિયે વહાણ ચાલે છે. એક નાવિક પ્રત્યે આપણને નાવમાં બેઠેલાને વિશ્વાસ છે કે એ તો પાર ઉતારશે જ, તો શું સમર્થ ધણીને ભજવાથી આપણને શું પ્રાપ્ત નહીં થાય? સર્વસ્વ મળી જશે. ઠાકોરજીએ જીવને સમજાવવામાં કાંઈ કમી રાખી નથી, ભગવદીઓએ સમજાવવામાં કાંઈ કમી રાખી નથી. અને જેટલા સમજ્યા તે બધા અહનિશ જીવતા જ છે. તેવા ભગવદી આપણને પુસ્તકમાં બેસીને બોધ દે છે અને દર્શન પણ દે છે. અત્યારે આટલું જ. હજી આગળ પ્રસંગ તો ઘણો છે, ગુણમાલના પ્રસંગો ચાલુ થાય છે, પણ અત્યારે આપણે દીનતા વિશે આટલું જ જાણ્યું કે પ્રથમ દીનતા જોઈએ, પછી ધીરે ધીરે આપણને સુલભ થઈ જાય છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો મારા વાલા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.